તાપી જિલ્લાના નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી ગુજરાતના વિવિધ પુલોની સાથે તાપી જિલ્લામાં પણ માર્ગ મકાન વિભાગ દ્વારા વિવિધ ચકાસણી થઈ રહી છે. જે અંતર્ગત ગતરોજ તારીખ 14 જુલાઈના રોજ તાપીના વાલોડ તાલુકાના મુખ્ય જિલ્લા માર્ગ પર આવેલ કણજોડ વડિયા જામણિયા રોડને જોડતા પુલનું નિરીક્ષણ સુરત સર્કલના અધિક્ષક ઇજનેર શ્રી જે કે પટેલના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ તેમજ માર્ગ અને મકાન પંચાયત વિભાગ તાપીના કાર્યપાલક ઇજનેર શ્રી ડી એ પટેલની ટુકડી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટીમ દ્વારા સૌપ્રથમ કણજોડ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. 24 મીટર 9 સ્પાન ધરાવતો આ પુલની જાળવણી તાપી માર્ગ અને મકાન વિભાગ હસ્તક કરવામાં આવે છે. પૂર્ણા નદી પર આવેલા આ પુલ ખૂબ જ સારી સ્થિતિમાં જણાયો હતો. અધિકારીઓ અને ટેકનિકલ ટીમ દ્વારા span chambers, tune type foundation, safety barriers, space maintenance area, expansion joint જેવી બાબતોની પ્રાથમિક ચકાસણી કરી હતી. અધિક્ષક ઇજનેર શ્રી જે કે પટેલે જણાવ્યું હતું કે આ પુલનું બાંધકામ 2008-9માં કરવામાં આવ્યું છે. આ પુલ ખૂબ સારી સ્થિતિમાં છે. તેમાં કોઈ ક્ષતિ કે નુકસાન જણાતું નથી. ફાઉન્ડેશન મજબૂત છે. નદીના પ્રવાહ કે હજુ આવનારા વરસાદના લીધે આ પુલના ગર્ડર અને બેઝને કોઈ નુકસાન થવાની સંભાવના નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પંચાયત વિભાગ હસ્તક બનાવેલા તમામ પુલોમાં આધુનિક સેફ્ટી બેરિયર્સની ટેકનોલોજીથી જોડાણ કરવામાં આવ્યા છે, જે વાહનોના ભાર અને ગરમી ઠંડીની ઋતુના બદલાવ સહન કરી શકે છે. આ પુલ ઓપન ટાઈપ ફાઉન્ડેશન અને T beam base slab girder ડિઝાઇનથી બનાવવામાં આવેલો છે. શ્રી પટેલે વધુમાં જણાવ્યું હતું કે માર્ગ પર નીકળનારા વાહન ચાલકોને સલામતી અને સુખદ મુસાફરીનો અનુભવ થાય તે માટે તમામ સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે એમ માર્ગ મકાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
તાપી જિલ્લામાં આવેલ વાલોડ તાલુકામાં વાલોડ કણજોડ વડિયા જામણિયા રોડ મુખ્ય જિલ્લા માર્ગ પર આવેલો આ બ્રિજ છે, જે 24 મીટરના 9 સ્પાનનો બ્રિજ છે, જે 2008-9માં બનાવવામાં આવ્યો હતો. એમાં ઓપન ટાઈપ ફાઉન્ડેશન અને T beam deck slab girder design છે અને ઓપન ફાઉન્ડેશન છે. આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને સારી કન્ડિશનમાં માલુમ પડેલ છે. માર્ગ મકાનની ટીમો દ્વારા મે પહેલાં દર વર્ષે પ્રી મોન્સૂન ઇન્સ્પેક્શન કરવામાં જ આવતું હોય છે અને એ પ્રમાણે એનું મેન્ટેનન્સ બી કરવામાં આવતું હોય છે. આ વખતે ફરીથી ઝુંબેશના ભાગરૂપે આનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે અને બ્રિજ ટ્રાફિકને યોગ્ય જણાયેલ છે.